હજી એ દેવની જ કળતરા હોય અને દેવ દુઃખથી તને થતું હોય તો જ વેણ આલે ને આલે નહીં. ભાઈ
પાટી તો કરે છે આપણે
મારી કુદરતના ઘરનું છે, ખોટા ભોપાલ લાઈન ઘરના ઢોરા તો માતા કુદરતી વેણ આલી
બે ગુલાલ.
બોલો.
કુદરતના ઘરનું છે, આવું માતાજી દવાખાનું કરવું પડે.
દવાખાનું
રિઝલ્ટ શું આવે છે?
હા,
મારે થાય નહીં
મારે તો છઠ છે.
નસનો આ દુખાવો રોક ને તો આખો દાડો બે બે ગાડી રાખું
અમે ક્યાં બેઠા બેઠા.
એનાથી મારે થાય નહીં. એવું ડોક્ટર કહે છે, ડોક્ટર કે તમારે ન દબાય ફાટી જાય દવા નથી કરવી.
એ હા, એ હા, એ હા.
ભાઈ હજી થાય રહેવાનું આવું કરું.
દીના.
આવો લઈને આવ્યો.
શું તમે ના વાય આવતા રહો, આવતા રહો, પેલા પેલા
આયા તારો આયા.
જો જો માતાએ હું એક કલા મારી છે કુદરતી, તો હવે કઈ દેવનું હોત તો પેલી કલમ નાખી આવી નહીં.
અહીંયા
તો મારે હરપાર કે દેવને તમને વેમ ગલાવે એવું મુકા કરાય નહીં. ભાઈ
બે બે
દેવનું માતા ના પાડે મારે કઈ વેમ ગલાવે એવું કરાવરાય ભાઈ?
ના ભલાવરા
હે આવો માતા કુદરતનું કે છે. પણ જો આયા છો અને તમારી આશા છે ભગવાન આગળ ખોળો નાખી મુકા વધાવો બને, ભગવાન આગળ ખોળો નાખીને તમારું દુઃખ મટાડી નાખે. ભાઈ ભગવાન આગળ ખોળો નાખીને કુદરતના ઘરનું હશે તો હું માતા મટાડી નાખી. જો આયા છો એટલે તમારી આશા પૂરી કરે. ભાઈ મૂકી શું કહું છું? દસ ભાવાળું હું તારે ભેળવાના રાવણાની દૈતણ માતા પૂછું અને મારા સધી મેલડીના ભગવાન કહીશું ભાવ જેવી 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 તમારી પેઢીમાં કોને પડી હશે રતનસિંહ, એવો મારો ભગવાન તમને લાભ હાલ્યા વાળો રહેશે નહીં સભાવાળો. શું કહું છું?
આવો કાપ કાપ કાપ.
લે અત્યારે વેળા લઈને બોલતી છું રતનસિંહ, શું તું બોલો.
તો તમે કીધું તું ને.
આયા આવતા રહો, કાંઈ કાંઈ એકલા બોલાવ.
રાગે નહીં રહેતું.
મારા ભગવાનલાલ હાળી છે મોટા સગા
સાતરા
સાતરાના અને રહેશે નાણું ભાગ માટે.
એટલે આમ એટલે આમ
હેદરવાનું તો કેટલું?
ક્યાં દરવાના
નેદરવાની કુવાસી સાતરે હારે જાય.
હેદરવાની કુંવાસી ચારનું દુઃખ
ચાર દાડા. ચાર દાડા. ચાર દાડા.
ભાઈ કેમ હાવ આવી જ કરી નાખી તો નોખો પાડો
પેલો આમ ચાર દાડાથી વધારે થાય છે.
ચાર દાડા વધારે થાય
એ તો પણ પેલો
ભાઈ મન ભાઈ મન ભાઈ ચો થઈ ગયા બેઠા ફાળ.
ભાઈ, એવો ને એવો થયો.
એ તો પેલો વળગાડ ને એવું હતું ને, પછી વળગાડ કઢાયો, સાત વર્ષથી હતો.
એટલે બે ત્રણ જગ્યા ધોર્યા ને પછી મેં કીધું કે તમે હવે એક કામ કરો, અહીંયા આવી જાઓ, હું તમને ઠેકાણા લઈ જાઉં. કીધું તમને આજ રવિવારે છે ને દાડો સારો છે. એમને કાલે હોતનું કીધું, પણ કાલે સવાર ના આવ્યા. તો રવિવારને મજા આવે.
વળગર ઘટાયો તો એના મટી.
ના ના, મળતું નથી,
મટી તો ગયું ને.
ત્યાં નથી મળતું, નથી મળતું.
નથી મળતું. એ શું કહેતા?
આ ક્યારે ને
એ તો પણ દેખાય તો છે, એ તો પણ અહીંયા દેખાય જ હોય કે મટી તો નથી મટી.
એ તો કહે છે તમને, એ તો કહે છે આખી રાત ધડ નોખવા નથી હાલતું. ચાર દાડા હરખી પોરી ભરે
આવડે તો હું
એ તો
હોય એવું કેવું ને,
આજે રાત જાગતો રહું છું, આજે રાત ક્યાં જાગતો
હે
ચાર દાડે જ પોરી ભરે
રહું.
જો અહીંયા તો આરીશો છે, આ આરીશો છે અહીંયા કન આરીશામાં બધું દેખાય છે.
વ્યવહાર છો.
મારા કંચો છે કઈ મને જો આવડે
મને ખબર છે ને.
મારી છોકરો નાનો નાનો છે બાપા.
તો બસ ખાવા ખાધું તારે
હમ
હોય હોય
અગરબત્તી ફેરવીને ખાધું ખાવ
હમ
હા
કેટલા દાડા નહીં ખાધી તેમ આમ થઈ ગઈ.
ખાવા નહીં ભાવતું
તો અત્યારે કેમ ખાધું?
અત્યારે ખાધું,
આટલા દાડા નથી ભાવતું ખા ખો તો દુઃખ મટશે. પેલું તો ખોરાક
વાત હારી
હા, એ વાત સાચી.
પણ ખાવા ભાવે તો ખાન.
એટલે આપણે એમ જ કરતા.
દુઃખ બોન જોઈ દુઃખ ભાળીને હારી જવાય નહીં.
ને
આ દરેકને કહું છું, દુઃખ ભાળીને હારી હારી ના જવાય. દુઃખ ભાળીને હારી જાય એટલે તમારું ઉપર કોઈ દાડો વખો ના મટે, દુઃખ જાય નહીં.
દુઃખ જાય જ નહીં ને અંદર, દુઃખ ના જાય.
સ્વભાવ વાળો.
સાચું મારે
પણ અત્યારે વેળા લઈને હું મેલડી ધૂણવા આવી છું અને મારા સધીના રામ બોલતા હશે રતનસિંહ, તો જેટલું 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 બોલવું એટલું પાર ના પાડી દઉં જગતમાં હું દેરું ના કેવું ભાઈ. સ્વભાવ વાળો. જો ભાળ્યું નહીં, જોયું નહીં ચંદુ, પણ અત્યારે વેળા લઈને ધૂણતી હોઉં, વેળાના ભગવાન લઈને ધૂણતી હોઉં. હા રતનસિંહ અગરબત્તી ફેરવી છે, જો ખાવા ખવડાવ્યું હશે સ્વભાવ વાળો. આજ મારો ભગવાન જો આમાં વધાવો બનાવતો હોય, આ દેરું આપીને ઊભી રહ્યો સ્વભાવ વાળો. શું કહું છું? લ્યો રતનસિંહ, ટાળા ગમે એટલા કરાવો તો દખ નીકળે એમ નહીં.
ના
ભુવાજી ટાળા કરે દખ મટે એમ
ના
નથી.
નહીં. ટાળાનું હોય તો વળગાડે મટે નકે.
હા
એ તો હવે મારી માતાને ખાસ ખબર પડે. આપડે તો
પણ આ ભાઈ જોડે જોગણી માતાનો દોષ છે આવું મેળવી ગયું છે.
હમ
હું કહું છું કે જોગણી માતાનો દોષ છે આ ભાઈ જોડે. ભાઈ
જો જોગણી હોય તો ઉપડે ને અહીંયા ધોણતે તો અહીં ના ધોણે, અહીંયા ધોણતે તો અહીં ના ધોણે.
હે ધોણતી હતી
હવે
હે
આ અગરબત્તી ફેવરી એટલે ધોળવા ચાલુ કરીને પછી અગરબત્તી ફેવરીને જીવ
ધોણતી હતી
એ ટાણે નામ બીજું લીધું તું.
આપણે નામ બીજું લેતા હતા.
હજાર નામ લીધા હશે. હું એમ પૂછું કે જોગણીનો દોષ છે, બીજો તો હશે કે નહીં હોય એના.
હા, પણ એ નામ લીધું એ નામ લીધું તો મોએ
ઈ તો હાસી વાત છે કે
ઈ તો નોમ તો બસ ગમે તે લે, પણ ઈ લીધું કોઈ કે
કોને કે
હા, એ તો બરાબર.
ના ના, પણ વાત હાસી છે, ખોટી નથી.
ખોટું.
હમ હા
હા એમ કીધું તું કે જોગણી તારું હોય તો બેન ખાવા ખાવા દેજે.
અરે
આવું કઈ દોઢ નાસીને પછી તને અગરબત્તી ફેરવાઈ ભાઈ. પછી ભલે એણે હજારો નામ લીધા હશે
નામ તો શું, ઈ તો ગમે એટલે એટલે નામ માને ને.
રતનસિંહ. અને ઈ દેરું હોય તો એ ઉપડે તારે ધૂણવા. હું કહું છું ને માતા, જોગણી હોય તો એ ઉપડે, નહીં દેરું હોય તો એ ધૂણવા ઉપડે
આપણે આ આ એટલી હદ માર લેતી તો પડે, ખબર પડે ને.
ભાઈ. તો તારે ઉપર તારું લેણું પાર પડાઈ ગયું ભાઈ.
માતા કેટલો જવાબ આલે તો તારો પાર પડી જશે.
મારે આબરૂ લેવાનું ક્યાં છે?
અરે તારો જે હશે.
તું દેરું કોણ છી?
હું શીખું તાર હું સતી
ચોની ચોની
મારી
તારા પિયર ની આના ભાઈના તો
ના મારી
તારી ચોની તું ચોની
હું સાતરા નહીં
સાતરાની સતી શીખોતર.
મારી પિયર અહીંયા ભેગી છે.
હા આ બે વાય હું લેવાય
હું આબરૂ ના ન્યા લેવાય છે.
તેનો ન્યાય બોલ. આટલા ભોપા લાઈ લાઈન સાચે આટલા ભોપા લાયા હતા તાર તાર ધૂણવા આવી તું નથી કઈ કરતી ભાઈ.
મારી માતા
તારો આબરૂ તારો ન્યાય લેવા તું દેરું આવ્યું તું તો પાંચસો ભોપા ગરધણી બદલી રહ્યો છે. તાર તું ચેમ કેવા ના આવી રતનસિંહ?
પણ ના આયા ઘરે ના આયા.
હે
અમે ઘણા કહેવા આવવું પડે ને.
ભાઈ હું કઉ છું રતનસિંહ
અમે ક્યાં ગયો?
બોલ હવે
બોલ, તું દેરું હોય તું સતી શિકોતર માતા હોય તો તારે કેક સેવ આબરૂ એ તું આવી શેનો આબરૂ તું લેવા આવી બોલ?
સધી શીખોતર હોય તો
હું માતા મેલી હતી મેં
કોણે તેનામાંથી?
નાનો ટોલો કુંવરવાની વાત આવી હતી કે એને સાત લાખ રૂપિયા ભરાયા છે.
હા
એ નાનટા વાળી પટલાણીએ મને એમ કીધું કે આને સાત લાખ રૂપિયા ભરાયા છે, મારા પર ટેલો આવી ગયો સાત લાખ નો.
હા તો તને હુકમ ધૂણવા આવી ત્યાં ભલાઈ હતી?
મેં માતા ભળાઈ હતી.
આ ભાઈએ ખાધા સાત લાખ રૂપિયા
આ ભાઈ આઠ
હા
તારા.
મેં નહીં કહેતા, પણ મને એમ થયું કે મારા પર ચોરી આમ ચમ દવું હાલે મારા ઉપર.
લાખ ગાધા એક તું હોય ધૂણવા આવી?
આ મારી એ વાત સાચી, પણ પાછા એ માણસ આ બાઈ એક થઈ ગયો. બોલ, ત્યાં ભણાવી હે ભણાવી તો એક માણસ એક થઈ ગયો.
જો માતા ભલાઈ હોત તો પટલાણી ધૂણાવત, તને હુકમ ધૂણાઈ, તને હુકમ વખો હાલવાઈ.
હોવે
હા
આ બોનને બોનને વખો હુકમ હાલવાઈ બોલ.
શું કમાઈ, સાચી વાત છે.
અમે એક થઈ જાય, મને ખબર નથી ને એક થઈ જતા અને એને ખબર નથી ને એ મારા ઘરે આવી હતી, એને માફી માંગી હતી.
એ તો આવે તારી ઘરે, એ તો આવે અને સો વખત થાય, પણ
ઈ તો તાર ઘરે હો વખત આવી, પણ આ બોન નો ગુનો શું તું જ પાછી ધૂણવા વળગી બોલ ભાઈ.
પટલાણી તો આવી, પણ અહીંયા આ
મેં ખોટો કાંઈ નતો કર્યો. અને એને મને એમ કીધું એ ભાગ ઉપરથી મેં ભાગ રાખ્યો. આટલા વર્ષથી રહેતી, મેં કોઈનું ખોટું કીધું નથી, ખોટું કહેતી નથી. તો મેં એમ કીધું કે મેં તારી તમારી કોણ રાજી તો નહેરતી અને મેં રાજુએ ભાગ રાખ્યો, કોઈની વસમાં પડતી નથી, પડવાની નથી. તો પછી એની ચમ મને કાઢવાનું કર્યું પટેલેની અને તારવાડા વાળાની.
ભાઈ, આ વાતો સાચી?
હા, હાચી હાચી. ખોટું તો હું ના બોલું માતા આગળ.
હે રતનસિંહ,
એક કામ કરો, હમણાં થોડા હોયલા બેહો હમણાં લે.
માતા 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 પ્રત્યેની આ બાઈ
બે હોયલા બેહો.
હા,
તો આ બાઈનું
આ પટેલ માતા ભલાઈ ભાઈ. હે, એટલે આ ભાઈ જ ના પાડે કે નહીં?
અબલો ભાજ્યો હા, પણ માતા
એ ભાઈને નથી ખબર, મને ખબર છે. મેં ભળાઈ છે એટલે.
આ સાત લાખ નો ચોરી કર તમારા આવ્યો તો
ભાઈ આ ભરતા નથી, મારું માનતા નથી, તાર તો દખાયું છે.
દસ વર્ષ મને વીસ વર્ષ આનો કોઈ ના આવે
અહીંયા તો પણ દસ વર્ષથી છૂટો ગયા.
હોરવાથી તમે રાજી તો નીકળ્યા હતા, સાઠ હજાર રૂપિયા ભરીને નીકળ્યા હતા.
હા, પૈસા ભરી નાખે.
તો એને એમ કેમ કીધું એમ? પણ જ્યાં નાનટા વાળા નાનટા વાળાને વાંક તો ગણાય ને.
આ માતા ધોળવા ગઈ છે ને.
હા, ઈ કોણ ભોપા આપણે માતા જ બેહારો.
લ્યો તારે તું છું માતા, હું મેલડી છું જગતમાં.
ગમે માતા હોય, માતા તો હાકે.
મારું મેલડીનું કેવું રતનસિંહ બીજું નહીં થાય. દુનિયાની ડાચણાની ડાચણ છું. હું કઉ છું, નંબોડે ગઠ વાળું દેરું હલવાળું, હું ભડવાના રાવણાની માતા ના કેવું રતનસિંહ.
માતા તારામાં વિશ્વાસ હતો તાર તો આયા
જી હા,
હું કઉ છું, આ
છે.
અમે એમ કહો.
જગતમાં હું મેલડી છું. બોલેલા બોલ રતનસિંહ ના પાડો, મારું મેલડીનું ધૂણવું લાગશે છે ભવાળું. હું મેલડી શું કઉ છું?
હાથું તારું નામ લેરો, હાથું માતા તું હાથું નામ લેરો, તારું હાથું નામ લેરો.
જય મેલડીમાં, હે મારી ચામુંડમાં.
લ્યો તું સધીની સિકોતર હોય તો બંધ થઈ ગયા. આ સાતરાની માતા સધીની સિકોતર હોય તો જ બંધ થાય, ને થાય નહીં. રતનસિંહ સભાવાળું, શું કઉ છું?
આલે છોકરા આલે.
લ્યો તારે હું મેલડી એમ કહું છું સભાવાળું, હા ભળજો દેરું ભલે ગમે તે કરતું હોય ભાઈ, કોણ ગમે તે રતનસિંહ, મને ખબર નહીં હોય, જોયું નહીં ભાઈ.
આલે. હવે હમણાં નથી ખાવા.
માતા વાત માનતી હોય એ રમે સાચી તો હુકમ છે ધૂણવાય.
હા.